જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો, આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, આ વિડીયોમાં આપણે શ્રાવણ માસના વદપક્ષમાં આવતી શીતળા સાતમની વાર્તા સાથે મળીને શ્રવણ કરશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી અને શેર અવશ્ય કરશો. આત્મીય સત્સંગ રસિકો, શીતળા સાતમ શ્રાવણ વદ સાતમના રોજ આવે છે. જે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરી શીતળા માતાનું પૂજન કરવામાં આવે છે. ઠંડા પાણીએ સ્નાન કરવું, આખો દિવસ આગળના દિવસનું એટલે કે છઠ્ઠના દિવસે રાંધેલું જ ભોજન કરવું, ચૂલો સળગાવવો નહીં. શીતળામાના નામનો દીવો કરી આ કથા સાંભળવી અથવા તો કહેવી. શીતળામાના વ્રતથી સુખ શાંતિ સાંપડે છે. આત્મીય સત્સંગ રસિકો, એક ગામ હતું, ત્યાં દેરાણી અને જેઠાણી રહેતા હતા. બંને વચ્ચે થોડીક ઝગમગ જરતી રહેતી. આ પછી મહિનાઓ સુધી અબોલા રહેતા. થોડા વખત પછી શ્રાવણ માસ બેઠો અને રાંધણ છઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રસોઈ કરવા બેસાડી. ચૂલો સળગતો મૂકી નાની વહુ રડતા છોકરાને લેવા ગઈ. લઈ એણે ધવરાવવા માંડ્યો. મધરાત વીતી ચૂકી. ચૂલો ભટ ભટ બળતો રહ્યો અને વહુનું ધ્યાન છોકરાને ઊંઘાડવામાં જ હતું. આ વખતે shitala mata ફરવા નીકળ્યા હતા. આ ઘરમાં પ્રવેશી અને ચૂલામાં ખૂબ જ આળોટ્યા. અગ્નિથી દાજેલા શીતળા માતાએ શ્રાપ દીધો, જેણે મારું શરીર બાળ્યું તેનું પેટ બળજો. પછી વહુ છોકરાને ઊંઘાડતા થાકી પાકી અને પોતે પણ ઊંઘી ગઈ અને છોકરો સૂઈ ગયો અને આખી રાત ચૂલો સળગતો રહી ગયો. સવારે ઉઠી વહુએ જોયું તો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો અને મરી ગયો હતો. વહુ શીતળામાનો કોપ પારખી ગઈ. તેની આંખોમાંથી ચોધાર આંસુ પડવા લાગ્યા એટલે એના સાસુ દોડી આવ્યા. વહુએ છોકરાની આખી વાત સાસુને કહી. સાસુ પણ રડી પડી. નાની વહુ પર હેત ઘણું, મોટી વહુ થોડી અદેખી હતી, આથી એના પર ઓછો ભાવ હતો. મોટી વહુ દેરાણીનો દીકરો દાઝ્યો છે તે જાણી અને ખૂબ ખુશ થઈ. સાસુએ કહ્યું કે શીતળામાનો કોપ છે, તેથી તું શીતળામા સમક્ષ આજીજી કર કે હેમા, મારી ભૂલ થઈ ગઈ છે, માં મારા દીકરાને જીવતો કરો. નાની વહુમાં આશાનું કિરણ ફૂટ્યું અને છોકરાને ટોપલામાં નાખી શીતળામાને મનાવવા ગઈ. થોડે દૂર જતાં બે તલાવડી આવી. બેમાંય કાચ જેવું ચોખ્ખું પાણી હતું. તેમાંથી વહુ પાણી પીવા જતી હતી ત્યાં તલાવડીએ કહ્યું કે બહેન, આ પાણી ના પીશ, નહીતર મરી જઈશ. તું ટોપલો લઈ અને ક્યાં જાય છે? એટલે નાની વહુએ આખી વાત કરી અને કહ્યું, હું શાપ નિવારવા શીતળામા પાસે જાઉં છું. તલાવડીએ કહ્યું, બહેન, તું શીતળા માતાને મારા પાપનું નિવારણ પૂછતી આવજે, કારણ કે અમારું પાણી પણ કોઈ જનાવર કે કોઈ પીતું નથી. એટલે સારું એમ કહી નાની વહુ પાણી પીધા વિના આગળ ચાલી. જ્યાં આગળ જાય છે ત્યાં બે આખલા લડતા જોયા. તેમની ડોકમાં વજનદાર ઘંટીના પડ હતા. આ બંને જણા નાની વહુને જોતા જ લડતા બંધ થઈ ગયા અને તેઓએ વહુને પોતાની કથની કહી. આખલાઓએ પણ કહ્યું કે અમો પણ લડ્યા જ કરીએ છીએ, તું અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. વળી આગળ જતા એક ડોશીમાં બેઠા હતા. તે કહેવા લાગ્યા, બેટી, મારા માથામાં ખંજવાળ ઉપડી છે, તો જોઈ આપને. એટલે વહુ તે ડોશીનું માથું જોવા લાગી. એટલામાં તો ડોશીએ ટોપલામાંથી છોકરાને કાઢી પોતાના ખોળામાં સુવાડ્યો. થોડા વખત પછી ડોશીએ કહ્યું, બહેન, ખંજવાળ મટી ગઈ છે. તે જેવું મારું માથું ઠાર્યું તેવું તારું પેટ ઠરજો અને તારું ભલું થજો. ડોશીમાં આટલું બોલ્યા એટલામાં તો તેના ખોળામાં સૂતેલો છોકરો રડવા લાગ્યો. વહુને આનંદ થયો. વહુને થયું કે આ શીતળા માં જ છે. તેણે ડોશીની ચરણરજ માથે ચડાવી અને બોલી, હે શીતળા માતા, તમે મારા દીકરાને નવું જીવન આપ્યું છે, નહીતર મારી સી હાલત થાત. શીતળા માતાએ કહ્યું, હે બેટી, વ્રત કરનારે બધું ધ્યાન રાખી અને ભૂલ ન થાય તે રીતે વ્રત કરવું જોઈએ, નહીં તો વ્રત ફળે નહીં. વહુએ કહ્યું કે હવે ભૂલ કરીશ નહીં. આ પછી તલાવડીની વાત સાંભળી. શીતળા માતાએ કહ્યું, બેટી, ગયા ભવમાં તે બે તલાવડીઓ શોક્યો હતી અને રોજ લડતી. કોઈ છાશ લેવા આવે તો પાણી નાખી અને આપતી. પરિણામે કોઈ તેનું પાણી પીતું નથી. હવે તું જઈ એક ખોબો પાણી પીશ એટલે તેના બધા પાપ દૂર થશે અને સૌ એનું પાણી પીશે. આખલાના પાપના નિવારણ અંગે શીતળા માતાએ કહ્યું કે આ આખલાઓ એ આગલા ભવમાં દેરાણી જેઠાણી હતા. તે ટૂંકા મનના, કોઈને ઘંટીનો કે ખાંડણીયાનો ઉપયોગ કરવા દેતા નહીં. આથી તેઓ આ ફળ ભોગવી રહ્યા છે. તું જઈ ઘંટીના પડ છોડી નાખજે એટલે બંને જણા લડતા બંધ થઈ જશે. આ પછી શીતળામાં આશીર્વાદ આપી અને અંતર્ધ્યાન થયા અને વહુ નવું જીવન મેળવેલા છોકરાને લઈ અને ઘેર આવવા નીકળી. માર્ગમાં મળેલા બે આખલાના ગળામાંથી પડ છોડી નાખતા તે લડતા બંધ થઈ ગયા અને આગળ જતા તલાવડી આવી. તેમાંથી વહુએ પાણી પીધું. આ પછી ત્યાં પંખીઓ ઉડી ઉડી અને આવવા લાગ્યા અને પાણી પીવા લાગ્યા. વહુ ઘેર પહોંચી. જીવિત થયેલા છોકરાને જોઈ સાસુની આંખમાં આનંદ છવાયો, પણ જેઠાણી એ બળીને ભડથું થઈ ગઈ. શ્રાવણ માસ આવતા જેઠાણીએ પણ આવું વ્રત લીધું. છોકરાને સુવડાવી તે રાંધવા બેઠી. છોકરો રડતા ચૂલો સળગતો મૂકી છોકરાને ધવરાવતી તે સૂઈ ગઈ. સળગતો ચૂલો જોઈ ત્યાં ફરવા આવેલા શીતળામાં ખૂબ આળોટ્યા અને શરીરે ફોલા પડ્યા. આથી ક્રોધિત શીતળામાએ શાપ આપ્યો કે મારું જેણે શરીર બાળ્યું તેનું પેટ બાળજો.
સવારે જેઠાણીને છોકરો બળેલી હાલતમાં મળ્યો એટલે સાસુએ કહ્યું કે શીતળામાએ શાપ આપ્યો છે, માટે તું જા અને મા પાસે ભૂલની માફી માગ કે મારા છોકરાને સજીવન કરો. મરેલા છોકરાને ટોપલામાં મૂકી જેઠાણી ચાલી નીકળી. માર્ગમાં પેલી તલાવડી આવી અને પોતાનો સંદેશો શીતળામાને આપવા વિનંતી કરી, પરંતુ જેઠાણીએ ગુસ્સાથી કહ્યું, મને સમય નથી, હું ક્યાં તારી પારકી પંચાયતમાં પડું. વળી આગળ જતા બે આખલાએને પણ જેઠાણીએ કહ્યું કે તમારા પાપનું નિવારણ પૂછવા હું થોડી નવરી છું. અને આગળ જતા એક ડોશીમાં માથું ખંજવાળતા જોયા. ઝાડ નીચે બેઠેલા એ ડોશીમાં શીતળામાં જ હતા. ડોશીમાએ જરા માથું જોઈ આપવા કહ્યું ત્યારે આ જેઠાણીએ મોં મચકાવી અને કહ્યું, હું કંઈ તારા જેવી નવરી છું? હું તો આ ચાલી. છતાંય ડોશીમાએ આ જેઠાણીને સમજાવવા પ્રયત્ન કર્યો કે બહેન, કોઈકનું ભલું કર્યું હશે તો આપણું ભલું થાય, મારી પાસે બેસ, માથામાં હાથ ફેરવી અને જવું હોય ત્યાં જજે. ડોશીમાની વાતને દાદ ન આપી અને જેઠાણી ત્યાંથી આગળ ચાલી નીકળી, પરંતુ તેને શીતળામાના દર્શન થયા નહીં. શીતળામા તેને ક્યાંય મળ્યા નહીં. જો શીતળામાને ઓળખ્યા હોત તો કલ્યાણ થઈ ગયું હોત. મરેલા પુત્રને ટોપલામાં પાછો લઈ કરુણ રુદન કરતી જેઠાણી પાછી આ ફરી. સાસુએ તેની બધી કથની સાંભળી અને શિખામણ આપી કે કોઈનું કામ કરી છૂટવું જોઈએ, સૌ સાથે પ્રેમથી વર્તન કરવું જોઈએ, આમ કરનાર સૌને ગમે છે. સત્સંગ રસિકો, દેરાણીને ફળિયા તેમ શીતળામાં કથા સાંભળનાર અને વાંચનારને ફળજો. બોલો શીતળા માત કી જય. આત્મીય સત્સંગ રસિકો, આપણે શ્રાવણ માસના વદપક્ષમાં આવતી શીતળા સાતમની વાર્તા સાથે મળીને શ્રવણ કરી. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને કોમેન્ટ અવશ્ય કરશો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય કે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.